નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં ઠેર ઠેર ગણેશ વિસર્જન કરાયું. ખેડબ્રહ્મા શહેરમાં પણ તારીખ 6/9/2025ના રોજ ગણપતિ દાદાની મૂર્તિનું વિસર્જન કરાયું. 10 દિવસ પૂજા અર્ચના બાદ ખેડબ્રહ્મા શહેરમાં ભાદરવા સુદ ચૌદસના પાવન દિવસે ગણપતિ દાદાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ખેડબ્રહ્મા શહેરમાં સુકૂન રેસિડેન્સી, ભક્તિનગર, સરદાર ચોક, માણેક ચોક, સાર્વજનિક મંડળ, બ્રહ્માજી ચોક, પ્રજાપતિ મંડળ, નવા મારવાડા, નવી ચાપલપુર, વણઝારાવાસ તથા અન્ય જગ્યાએ ભાદરવા સુદ ચૌદસના દિવસે ભાવપૂર્વક ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી અને 10 દિવસ ભગવાનની પૂજા અર્ચના કર્યા બાદ તારીખ 6/9/2025 શનિવારના રોજ ચૌદસના દિવસે જાહો જલાલી પૂર્વક ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. ભાદરવા સુદ ચોથથી ચૌદસ સુધી ઠેક ઠેકાણે ભજન, સત્સંગ અને ગરબા, અન્ય પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. ભક્તિનગરમાં રોજ બાળકોની અવનવી રમતો રમાડવામાં આવતી હતી. ખેડબ્રહ્મા શહેરમાં બ્રહ્માજી ચોકમાં દર વર્ષની જેમ શ્રી મહાકાળી મંડળ ભંડવાલ દ્વારા બારસના દિવસે વેશભૂષા તથા અન્ય કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ગણપતિ દાદા, હનુમાનજી, મહાકાળી માતા અને કૃષ્ણ ભગવાનના અલગ અલગ પાત્રો ભજવાયા હતા. તેરસના દિવસે બ્રહ્માજી ચોક ખાતે સમૂહ આરતીનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં ખેડબ્રહ્મા પીઆઈ ડીએન સાધુ સાહેબ, પીએસઆઈ કેવી વહોનિયા, નગરપાલિકાના ચીફ ઓફિસર સાવન રતાણી, સાબરકાંઠા બેંકના ડિરેક્ટર ગોપાલભાઈ પટેલ તેમજ શૈલેષભાઈ પટેલ અને સાર્વજનિક ગણેશ મંડળ સભ્યો તેમજ ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી સમૂહ આરતીનો લાભ લીધો હતો. અને ચૌદસના દિવસે વિસર્જન માટે શોભાયાત્રા બ્રહ્માજી ચોકથી નીકળી હોળી ચકલા, પટેલ ફળી, બ્રહ્માજી ચોકથી શ્રી અંબિકા માતાજી મંદિર થઈ હરણાવ નદીમાં વિસર્જન કરાયું હતું. હરણાવ નદીમાં પાણીનો પ્રવાહ વધુ હોવાથી વિસર્જનના દિવસે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીએન સાધુ દ્વારા ચોક્કસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને ગણપતિ બાપ્પા અગલે બરસ તું જલ્દી આનાના નારા સાથે ભક્તિભાવપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું હતું. Bureau report, Vishal Chauhan, Sabarkantha.